ગરમીના પ્રકોપથી શહેરીજનો ત્રસ્ત છે. ગરમીને લઈ સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. સપ્તાહમાં સોલા સિવિલમાં નવ હજાર દર્દીઓ નોંધાયા છે. નવસો તોતેર દર્દીઓને દાખલ કરવામાં આવ્યા. ગરમીને કારણે Viral ઇન્ફેક્શનના કેસીસ પણ સતત વધી રહ્યા છે. અઠવાડિયામાં Viral ઇન્ફેક્શનના તેરસો અઢાર કેસ નોંધાયા.
મેલેરિયાના લગભગ one hundred sixty four sample લેવામાં આવેલા, એમાં પણ એક પણ કેસ પોઝિટિવ ન હતો. તથા ચિકનગુનિયામાં આઠ કેસના સેમ્પલ લેવામાં આવેલા, એમાં પણ કોઈ દર્દી પોઝિટિવ હતું નહીં. તથા ડાયરિયા અને Viral ઇન્ફેક્શનના ડાયરિયાના લગભગ સોળ કેસ હોસ્પિટલ નોંધાવેલા ગયા અઠવાડિયામાં અને Viral ઇન્ફેક્શનના તેરસો ને અઢાર દર્દીઓ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં નોંધાયેલા. Viral ઇન્ફેક્શન ઇમ્યુનિટી ડાઉન થતી હોય એના કારણે થતું હોય છે. બીજા ઘણા બધા કારણો છે. મુખ્યત્વે ઇમ્યુનિટી ડાઉન થતી હોય ત્યારે માણસમાં Viral ઇન્ફેક્શન સામાન્ય રીતે થતું હોય છે. ઇન્ફેક્શનમાં તાવ આવો, ગળામાં દુખાવો, માથું દુખવું, બેચેની, ચક્કર આવવા, એ બધા ઘણા બધા લક્ષણો છે. તો કોઈ પણ દર્દીને એવું લાગે તો પ્રાઇમરી દવા નજીકના સરકારી દવાખાને બતાવી અને દવા લેવી જોઈએ.